અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા યોજવામાં આવી હતી જેમાં અંકલેશ્વર મોડે ગાંજી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા બીજા દિવસે પંચાગકર્મ અગ્નિસ્થાપન કર્મ ગ્રહ હોમ પૌષ્ટિક હોમ સાયમ પૂજા વિધિ યોજાઈ હતી જ્યારે ત્રીજા દિવસે પ્રાંતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા વાસ્તુ પ્રસાદ વાસ્તુ યોજાઈ હતી અંતિમ દિવસે સોમવારના રોજ સ્થાપન ધ્વજારોહણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હવન શ્રીફળ સાંજે હોમવામાં આવ્યું હતું આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેના હજારો ભક્તોએ લાભ લીધો હતો ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજે રોજ રાજ્યભરમાંથી સમાજ વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંતિમ દિવસે અંકલેશ્વર હાંસોડ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુધીરભાઈ ગુપ્તા અનિલભાઈ પટેલ જીગ્નેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર